હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આખા વરસ માટે સરસ મજાનું ટેસ્ટી અને હેલ્ધી પણ તમે કહી શકો એવું મેથી ચણાનું અથાણું. તો મેથી ચણાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા રાત્રે એક કપ દેશી ચણા આવે ને તેને પલળવા મૂકી દીધા હતા. તો ચણા પલળી ગયેલા છે અને અહીંયા પાંચ મોટી એવી ખાટી કેરી લીધેલી છે, એક કપ આપણે મેથી લીધેલી છે. તો મેથી ચણા તમારે જેટલા નાખવા હોય એટલા તમે નાખી શકો, પણ મેથી ચણા જેટલા હોય ને એમની સામે ડબલ તમારે કેરીનું ખમણ લેવાનું. તો સૌથી પહેલાં આપણે અહીંયા પાંચ મોટી સાઈઝની કેરી લીધેલી હતી ને તેને સરસ રીતે ધોઈ લીધેલી હતી. હવે ઉપરથી જો તમારે સ્કીન કાઢવી હોય ને તો તમે કાઢી શકો, પણ હું સ્કીન કાઢ્યા વગર તેને ખમણીને રેડી કરી લઈશ. અને હંમેશા કેરી ખાટી હોય ને અથાણા માટે એવી જ આપણે લેવાની. એટલે આ અથાણું મેથી ચણાનું આપણે બનાવવાના છીએ ને એટલું ટેસ્ટી બનશે કે તમે એક વખત આ અથાણું બનાવી જોજો, પછી તમને દર વર્ષે આ અથાણું બનાવવાનું મન થશે અને ખાવામાં આ અથાણું મસ્ત ભાખરીની સાથે, થેપલાની સાથે બહુ જ મજા આવશે. તો અહીંયા આપણે પાંચ કેરી લીધી હતી ને એક આપણે કેરી વધારી, ચાર કેરીને ખમણીને રેડી કરી લીધેલી. બહુ બધું ખમણ આપણું રેડી થઈ ગયેલું, જે ખમણ આપણું એકદમ મસ્ત ખાટું એવું છે. એટલે આ બધું ખમણ એક મોટા બાઉલમાં આપણે એડ કરી દઈશું. તો બધું ખમણ કેરીનું એડ કરી દીધેલું. હવે આપણા પલાળેલા ચણા હતા ને તે ખમણેલા કેરીમાં એડ કરી દઈશું. બધા જ ચણા નાખી દીધેલા અને અહીંયા આપણે સૂકી મેથી લીધેલી છે એક કપ જેટલી, તે બધી જ એડ કરી દઈશું. ઉપરથી નાખીશું બે ચમચી જેટલી હળદર અને આપણે અડધોથી પોણો કપ જેટલું મીઠું નાખવાનું. મીઠું તમે તમારા સ્વાદ મુજબ નાખી શકો, પણ મીઠાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. હવે કેરી, ચણા, મીઠું, હળદર આ બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું.
It's fine to be alone, just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh.
તો અહીંયા આપણે સરસ રીતે અથાણાને મિક્સ કરી લીધેલો. હવે ફરીથી વન ફોર્થ કપ જેટલી હું ઉપરથી મેથી એડ કરી દઈશ. તો મેથી અને ચણા બેવ સરખા પ્રમાણમાં લેવાનું અને જે મેથી અને ચણા લઈએ એનાથી ડબલ આપણે કેરીનું ખમણ લેવાનું. તો અહીંયા સરસ રીતે બધી વસ્તુને મિક્સ કરી લીધેલી. હવે બાઉલની ઉપર ઢાંકણ બંધ કરીને આ અથાણાને આપણે એક આખો દિવસ અને આખી રાત રેસ્ટ કરવા મૂકી દઈશું. ત્રીજા દિવસે સવારે આપણે તેમને ચેક કરી લઈશું. તો આ અથાણાને આપણે રેસ્ટ કરવા માટે આખો દિવસ અને આખી રાત, એના પછીના ત્રીજા દિવસે આપણે અથાણાને ચેક કરી રહ્યા છીએ. તો સરસ મજાની આપણી મેથી પલળી ગઈ અને જે મેથી એ ખટાશ લઈ લીધેલી છે કેરીની, એટલે આવી રીતના તમે કેરીની સાથે મેથી અને ચણાને પલળવા મૂકશો ને તો અથાણું સારું રહેશે અને ખાટું એવું મસ્ત બનશે.
હવે આપણે આની અંદર એડ કરી દેવાના છે એક ચમચી જેટલો મરીનો ભૂકો, બેથી ત્રણ ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર નાખીશું, એક ચમચી જેટલી આપણે હિંગ નાખીશું, ભરપૂર વરિયાળી નાખીશું, અડધો કપ જેટલી અરાઉન્ડ આપણે વરિયાળી એડ કરી દીધેલી. હવે અહીંયા મેં લીધેલો છે રેડીમેડ મસાલો, જે આપણે અથાણામાં નાખી શકીએ. આનાથી આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવી શકીએ છીએ. પણ આ રેડીમેડ મસાલો ન નાખવો હોય ને તો આની જગ્યાએ મેથીના કુરિયા, રાઈના કુરિયા, લાલ મરચું પાવડર તો આપણે ઓલરેડી નાખેલું છે, તો બસ આ જ વસ્તુ તેમાં આવતી હોય છે. તો હું ફક્ત વન ફોર્થ કપ જેટલું જ રેડીમેડ મસાલો નાખીશ. મસાલો નાખીને અહીંયા થોડોક હલકો એવો મિક્સ કરીને હવે બીજી સાઈડ આપણે છ કપ જેટલું તેલ ગરમ કરવા આપણે વાસણમાં મૂકી દીધું હતું. તો તેલ મસ્ત ગરમ થઈ ગયેલું છે. તો તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે ગરમ તેલ અથાણામાં એડ કરી દઈશું. તેલ આપણે સરસ રીતે ગરમ કરી લીધેલું. લચકા જેવો મસાલો છે ને એટલે ગરમ તેલ નાખીશું ને તો મસાલો આપણો નહીં બળે. મતલબ મેથી પલાળેલી છે, ચણા પણ પલાળેલા છે અને ગ્રેટ કરેલું કેરીનું ખમણ પણ લિક્વિડ વાળું જ કહેવાય, એટલે તમે તેલ ગરમ આમાં નાખી શકો.
Like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh.
હવે બધું જ તેલ મેં આમાં એડ કરી દીધેલું. સરસ રીતે અથાણાને આપણે મિક્સ કરી લઈશું.
World of silver, no more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out.
Mix કર્યા પછી આ અથાણાને આપણે આ જ બાઉલમાં રાખવાનું છે. ઉપર ડીશ કે થાળી બંધ કરીને આપણે આ અથાણાને બે દિવસ માટે બહાર જ રાખવાનું અને બે ત્રણ કલાકે તેને મિક્સ કરતા રહેવાનું. એટલે મસ્ત એવો મસાલો મેથી અને ચણામાં જશે ને તો આ અથાણું રિયલી ખાવાની બહુ જ મજા આવશે.
Where we started out.
તો અહીંયા બે દિવસ માટે આપણે આ અથાણાને રેસ્ટ કરવા મૂક્યું હતું અને મેં આ અથાણું સવારના નાસ્તામાં ભાખરીની સાથે ખાધું હતું ને રિયલી હંડ્રેડ પર્સન્ટ હું તમને કહીશ કે તમને આ અથાણું બહુ જ ગમશે. તો આવી રીતના આપણે આખા વર્ષ માટે અથાણું બનાવીને આ અથાણું આપણે કાચની બોટલમાં ભરીને તમે ફ્રીજમાં મૂકી દેજો. આખું વર્ષ આ અથાણું ખરાબ નહીં થાય. તો તમે આવી રીતના અથાણું જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
That finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar.
Bring me back to where we started out. Get me out of now. To where we started out. Get